પ્રસાદી લાવ્યા છે, પ્રસાદી લઈ લે બધા. કા શેણા હોય કા દેશી ભેળ હોય, એટલે હરખું કાંઈક ખવાય તો ખરા, એટલે મજા આવી જાય. જોતો ભૂખડ ટેપેલી લઈને બે ગઈ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો નાગપાંચમ છે, એટલે બધાને અમારા પરિવાર તરફથી બધાને નાગપાંચમની હાર્દિક શુભકામના. અને કામેથી વહી આવ્યા, સીધા વાડીએ ગયા હતા, વાડીએથી ને અત્યારે ઘરે વહી આવ્યા છીએ ને હવે દર્શન કરવા જવાનું છે. અને આ નાનું એક જઈને વહી આવ્યો, ઘરે હતો એટલે નિશાળે ગયેલો હતો.
હું જોતો બધાને હારે સાત થાન તે
હા, કુણાલ અને પપ્પાને હું ત્રણે જાય છે.
મગ બાકી રહી ગયો.
કોણ હારે આવે તો નક્કી નથી, હજી તો વાડીએથી આવ્યા છે એટલે આ થાકીને બેઠી કે અવસર તો
મને આખું શરીર દુખે મનમાં હાવ.
થાકી ગઈ જાડી કામ કરી કરીને. આજ પૂરું કરી નાખ્યું. વાડીએ સિંગ પાડવાની હતી, બધી પૂરી થઈ ગઈ છે. તો ચા મૂકી છે, ચા બા પી લે બધા. હું તો કાંઈ પીતો નથી, દૂધ બનાવે તો પીશું, નકર જવા દઈશું પછી.
મારે આમ છે ભૂલી ગયો.
જઈને આવ્યો તોય પાછું આવું છે તે સારું.
હા હા.
હાલીને જવું જોઈએ. સર મેં દર્શન કરીને તો વહી આવ્યા છીએ, હવે જઈ પાછા ઘરે હાલતા થઈ હાલીને જવું છે આખી વાડી બહાર કરીને કેમ. અને કુણાલ તો આકાશ હારે આવ્યો તો સાયકલમાં, એટલે એ તો વહી આવશે, એમ જવા દી કરે. તો દાદાના દર્શન કરીને તો ઘરે વહી આવ્યા છીએ, પ્રસાદી લાવ્યા છીએ, પ્રસાદી લઈ લે બધા. લઈ લ્યો. તો બીજી વખત બે વખત દર્શન કરીને આવ્યા છે. તલપટ ખાય છે કેમ. રાંધવાની તો હજી વાર લાગશે, કેમ કે ભાઈ આખા કંટોલાનું શાક બનાવે છે અને મારા બાને તો મોટું આવી ગયું છે એટલે ખીચડી બનાવે છે અને કંટોલાનું શાક એ બનાવે છે, એટલે ખાવાનું તો મોડું થઈ જાય. એટલે થોડોક નાસ્તો મંગાવી લીધો છે, ચણા જોર ગરમ. બીજું તો આપણે શું હોય.
કાં શેણા હોય કાં દેશી ભેળ હોય, એટલે હરખું કાંઈક ખવાય તો ખરા, એટલે મજા આવી જાય. અને આ અત્યારે ડુંગળી મળવા મળી છે. કેમ એની ભૂખ તો એને લાગી છે, શું મોઢું છે કઈ જગ્યાની લાગી હતી.
કઈ સુગની લાગી.
હવે ફટાફટ પહેલાં બને નાખવી. ટમેટા એક કરતા હતા, ટમેટા નાનું લઈને બી આવ્યો છે અને એક લીંબુ, મજા આવી જવાની. એક લીંબુ, ટમેટા, ડુંગળી અને કોરું મરચું મીઠું નાખી દેવી એટલે મજા આવી જાય ખાવાની.
ગઈ ચણા મસાલે.
તૈયાર થઈ ગયા છે મસ્ત આપણા ચણા, શું કહેવાય, ચણા મસાલા.
ચણા મસાલે.
મારું નિશાળ દરરોજ આવે વેસવા.
દરરોજ એસવા આવે,
ચણા સોર ગરમ.
બાકી રહી ગયો તો. ચાલ્યા તો ભરી લીધા છે બધાના કમ્પ્લેટ, હાથે હાથ પગ પાડી દીધા છે. હવે ખાઈ લેવી. આમ જોતો ભૂખડ તે પેલી લઈને બે ગઈ અને આને તીખું લાગી ગયું,
બાટલી બાંધી લઈ.
બાને તીખું લાગી ગયું. બસ કર હવે.
બસ બસ, આમાં ખાટું મીઠું હતું, લીંબુ વાળું.
ચણા જોર ગરમ ખાવાની તો મજા આવી ગઈ. ઘરે બનાવી એટલે આખું ઘર ખાવી એટલે મજા આવે. કેમ નાનું? એ કાલા કાઢા ખોટા ખોટા. રાંધી તો નાખ્યું છે, હવે પેલા ખાઈ લેવી. ખીચડીને કંટોલાનું શાક છે,
પિંચલો કંતલો.
આની ફેવરેટ ખીચડી. હવે પેલા ખાઈ લેવી. નાનું કંટોલાનું શાક લઈને આવ્યો, આખા કંટોલા, આખા કંટોલા જ છે ને? હા, આખા કંટોલાનું શાક બનાવ્યું હતું મોટા ભાઈ, એ છે. ખાઈ લેવી પેલા. સારું, જમી બેમીન તો લીધું છે ને. આપણે આજનો Vlog આપણે અહીંયા જ પૂરો કરી નાખવી ને. કેવો લાગ્યો અમારો Vlog ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.